કચ્છના પાવરપટ્ટી વિસ્તારમાં આજે ભેદી ધડાકો થતાં ગ્રામ્ય લોકો સફાળા ઘરની બહાર નીકળી ગયા હતા. જોકે પોલીસે જણાવ્યું હતું કે યુદ્ધ અભ્યાસના કારણે આ ધડાકો છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છના સરહદી વિસ્તારમાં આજે ખરા બપોરે મોટો ધડાકો થતાં લોકો ભયભીત થઈ અને ઘરની બહાર નીકળી ગયા હતા. ગ્રામ્ય વિસ્તારમાં લોકો ચોરા પાસે આવી ગયા હતા. નાની અને મોટી અરલ, ધીણોધર, ઝાલુ, સુખપર, વિરાણી જતા વીરા સહિતના પાવરપટ્ટીના અનેક ગામોમાં આ ભેદી ધડાકાને કારણે ધરા ધ્રુજી હતી અને ધડાકો સાંભળતાની સાથે જ લોકો ઘરની બહાર નીકળી ગયા હતા. પાવરપટ્ટી વિસ્તારના ગામડાઓમાં ધડાકા અને ધ્રુજારીના પગલે ક્યાંક ને ક્યાંક ભયનો માહોલ જોવા મળ્યો છે. જોકે પોલીસ વડા વિકાસ સુંડાએ પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સુરક્ષા એજન્સીની જે યુદ્ધની કસરતો ચાલતી હોય છે, કવાયત ચાલતી હોય છે, તેને લઈને આ ધડાકો થયો છે. કોઈ લોકોએ ગભરા જેવા જેવું કોઈ પણ પ્રકારનું કારણ નથી. યુદ્ધનો અભ્યાસના કારણે આ ધડાકો થયો છે.